હવે લોકસભા ચૂંટણીને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ગુજરાતનું રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. વાત કરીએ તો આ વખતે india alliance અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે અને તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો માટે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તે પ્રચાર પ્રસાર કરતા પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ વખતે ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું છે તેના કારણે હવે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચના લોકસભા ઉમેદવાર ચૈતર વસાવાના સમર્થનમાં સભાઓ ગજવતા જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી એકવાર જે આમ આદમી પાર્ટીના નેતા છે rajukarpada, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર કટાક્ષ કરવામાં આવ્યો, તેના કારણે રાજકારણ ગરમાયું. શું કહી રહ્યા છે rajukarpada, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીના રણસિંગુ ફૂંકાઈ ગયું છે અને તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે હવે તેઓ લોકો સાથે સીધા સંપર્ક કરતા નજરે પડી રહ્યા છે. લોકોને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, વચનો આપવામાં આવી રહ્યા છે કે જો અમારી સરકાર સત્તામાં આવશે તો અમે આ કરીશું. એટલે અલગ અલગ પ્રકારે તેઓ લોકોને કેવી રીતે પોતાની તરફ મતદાન કરાવવા તેના પ્રયાસો કરી રહ્યા છે. ખાસ કરીને આ વખતે india alliance, એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકજૂથ થઈને ચૂંટણી લડી રહી છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા ઘણા સમયથી, એટલે કે આમ ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાત ગઢ પણ માનવામાં આવે છે, અભેદ્ય કિલ્લો પણ માનવામાં આવે છે. ઘણા સમયથી એક હતું શાસન પણ ગુજરાતમાં કરતી દેખાઈ રહી છે અને તેમને કેવી રીતે પરાસ્ત કરવા તે માટે રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે. આને લઈને ભાવનગર અને જે ભરૂચ લોકસભા સીટ છે તે ખૂબ ચર્ચામાં જોવા મળતી હોય છે અને આમ આદમી પાર્ટીના જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે chaitar vasava, હાલ તે bharuch seat પર ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે. તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે ભરૂચમાં ઠેર ઠેર સભાઓ ગજવતા જોવા મળી રહ્યા છે અને આને જ લઈને આમ આદમી પાર્ટીના નેતા rajukarpada છે તે અંકલેશ્વરના એક ગામમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચૈતર વસાવાના સમર્થનમાં સભા ગજવી. આને જ લઈને આમ આદમી પાર્ટીના જે નેતા છે rajukarpada, તેમના દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરવામાં આવ્યા હતા. સાથે જ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કહેતા હતા કે તમે મને એક પોસ્ટકાર્ડ લખશો તો તમારો જવાબ છે તે હું કેન્દ્રમાંથી આપીશ, તે પ્રકારની વાતને લઈને પણ તેમણે કટાક્ષ કર્યો હતો. પહેલાં તો rajukarpada શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મોંઘવારીથી રાહત આપીશું વચન આપ્યું હતું. મારી બહેનોને કોઈ પણ તકલીફ થાય તો 50 પૈસાનું પોસ્ટકાર્ડ લખે, વળતો જવાબ એનો ભાઈ આપશે, આ વચન આપ્યું. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સુરતની દીકરી લોહીથી પોસ્ટકાર્ડ લખે છે અને નભામો એનો ભાઈ જવાબ નથી આપતો. આજે બહેનો મોંઘવારીથી પીડાય છે, યુવાનો બેરોજગારીથી પીડાય છે, ખેડૂતો પૂરતા ભાવ નથી મળતા એટલે પીડાય છે. દરેક પીડાનું એક જ સમાધાન, આ ભ્રષ્ટાચારી લોકો, આ ઉદ્યોગપતિના મળતિયાઓને સત્તામાંથી દૂર કરવા માટેનો અવસર આવતી 7 તારીખે છે, ચૂકતા નહીં. બાપુએ જે બીજી એક વાત કરી.
આ દેશની અંદર માતાઓ બહેનો સાથે જે અત્યાચાર થાય તમે હું બધાય જાણીએ છીએ. અમારી વાત પૂરી કરતા પહેલા દૂર દૂરથી તમને વિનંતી કરવા આવ્યા છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અમે તો અહીંયા ભરૂચ માટે એટલે આવ્યા છીએ કે આખા ગુજરાતના ઉજળા ભવિષ્યની તક અહીંયા ભરૂચથી છે. આખા ગુજરાતની લડાઈના શ્રી ગણેશ અહીંયા ભરૂચથી થયા છે. આવનાર સમયમાં અમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે, તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે અને ગુજરાતના ઉજળા ભવિષ્ય માટે આવતી 7 તારીખ તમે તમારા સગાવાલા, ભાઈ, નણંદ, ભોજાઈ જેટલા પણ સગાવાલા છે તમામને વિનંતી કરવાની હાથ જોડી કે આ લડાઈ આપણા બાળકોની છે. 7 તારીખે અવસર ચૂકતા.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા rajukarpada. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આજે ગૃહિણીઓ છે તે મોંઘવારીથી ત્રાહિમામ પોકારી ગઈ છે, યુવાનો છે તેમને રોજગારી નથી મળી રહી, સાથે જ ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. આજે આ પ્રકારની સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે. સાથે જ તેમણે કહ્યું કે આ ચૂંટણી છે તે બાળકોના ભવિષ્ય માટેની ચૂંટણી છે ને અહીંથી આ ચૂંટણી સામે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અહીં ભરૂચથી શ્રી ગણેશ પણ કરવાના છે, તે પ્રકારની હાકલ પણ તેમના દ્વારા કરવામાં આવી છે. હવે આને જ લઈને રાજકારણ ગરમાયું છે. એક તરફ મનસુખ વસાવા આજે છેલ્લા 6 ટર્મથી સાંસદ છે ને તેમ બહોળો અનુભવ રાજકારણમાં ધરાવે છે ને તેમની સામે યુવા ધારાસભ્ય chaitar vasava છે ને તેમની સાથે ચૈતર વસાવાના પ્રચારમાં આખી આમ આદમી પાર્ટીની ટીમ છે તો ભરૂચના જુદા જુદા જિલ્લાઓમાં ફરી રહી છે ને પ્રચાર પ્રસાર કરી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ વખતે bharuch seat ઉપર પુનરાવર્તન થાય છે કે પછી પરિવર્તન આવે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.